અમરેલી જિલ્લાના ધારી શહેરમાં તાલુકા નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભયંકર આક્રોશ જોવા મળી આવ્યો છે શહેરમાં સ્ટ્રીટ લાઇટ પાણી વિતરણના પ્રશ્નો અને ગંદકીના સામ્રાજ્યથી શહેર ફેલાયેલું માં ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે તો શહેરના મેઇન બજારમાં પીવાના પાણી રસ્તા ઉપર જોવાની ચોમાસા સામ્રાજ્ય હોય તેવા દ્રશ્યો જોવા મળી આવ્યા છે જે જોતા નગરપાલિકા ભગવાનના ભરોસે ચાલતી હોય તેમ જોવા મળી આવ્યું છે ત્યારે સમગ્ર મામલે શહેરના મેઈન બજારના સ્થાનિક વેપારી અજયભાઈએ જણાવ્યું હતું કે જય ગુરુદેવ જય જીનેન્દ્ર મારું નામ અજય કુમાર સુંદરલાલ ભૈયા રહેવાસી ગાડી હતું હાલ અમે મુંબઈ છીએ અમારા ગુરુદેવસિંહ નમાજમણી મારા સાહેબ છે તો આની કરતા ધારી ગ્રામ પંચાયત હતી એ અમને એમ લાગે સારી હતી રોજ તો સાફ થતું અત્યારે નગરપાલિકા થઈ છે પણ જ્યાં જો ત્યાં કચરા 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 આની પહેલાં મેં ગ્રીલ બનાવી તો કાચું પાણી બહુ દોડાતું એટલે અમે જૈન લોકો કાચા પાણીના વિરોધી હોય તો ઘરે ઘરે જઈને હું કહી આવ્યો હું પોતે કહેવા ગયો મારામાં આ ન આવે છતાં મેં મારા રિક્વેસ્ટ કરી બધાને કે તમે ચાલુ જ્યારે પાણી આવે ત્યારે તમે સંડાસની અંદર આ નળી મૂકીને પાણી ઢોળો છો આ તમને કેટલું પાપ લાગે છે અને એ લોકો સુધરી ગયા પણ ધારી ગામના હોદ્દેદારો એને હજી શું પગાર જ ખાલી ખાવાનો છે કોઈ જાતની કોઈ જવાબદારી છે જ નહીં ધારી તાલુકા અત્યારે

હર્ષંઘવી અમારા જ છે અમારા નાના ભાઈઓ છે અમારું કામ કરે જ છે મુંબઈમાં અને મુંબઈમાં અમે જો નેવું માલના ટાવર બનાવતા હોય તો ત્યાં અમને તકલીફ પડતી જ હોય પણ અમે પ્રેમથી ત્રણ વાર સમજાવીએ ત્યાંના આજુબાજુના લોકોને ત્યાંના હોદ્દેદારોને કે સાહેબ આ થોડું કરવાનું છે અને ઈસીબીને કામ થઈ જાય અને અહીંયા જેને હું હું નગરપાલિકામાં આની પહેલાં ગયો તો ત્યારે પ્રિન્ટમાં મૂકવાના મને કીધું મારી પાસે ટાઈમ નથી એટલે આ અમને જવાબ જો આવી રીતે આપતા હોય આટલા અમે મોટા નથી અમે તો નાના છીએ ધારી પર નાના રહેવાના છીએ અમે ગુરુદેવના ભાઈ તરીકે રિક્વેસ્ટ કરવા ગયા કે પિંટુભાઈ જરાક આ તમે સાફ કરાવો

કોઈ જાતનો કોઈ માણસને ચોપડા આ તે બધું અમે આપતા હતા ધારીનો 35 વર્ષ પહેલાનો ઇતિહાસ જોઈ લો પણ ધારીની કમ નસીબ છે કે આથી બધા જૈનો પોતાના ધંધા તે મુંબઈ કલકત્તા બેંગલોર અમદાવાદ સુરત રહ્યા ગયા છે વ્યવહારિક કામ માટે તો હવે જાગો ધારી જાગો તમારે કાઈ પણ કામ હોય તો મારા ત્રણેય નંબર તમારી પાસે છે તમે ત્યારે મને ફોન કરવાની ઈચ્છુક છે હું ડે નાઇટ મુંબઈમાં કામ કરું છું મારી ઓફિસ બોલીવોલી વેસ્ટમાં છે ઇન્દ્રિનેટમાં વન સેવન સેવન અને ઈસ્ટમાં છે મહાકાળી માતાજીનું મંદિર મહાલક્ષ્મી બિલ્ડિંગ અને દુકાન નંબર આઠ અને નવ ત્યાં તમને રહેવાની ખાવાની બધી સગવડ છે તો એકવાર મુંબઈમાં આવો અને અમારું કામ જુઓ કે મુંબઈમાં જો અમે કામ કરતા હોય તો અમે ધારીમાં કરી શકીએ પણ અમને એક નડે છે કે અમારી જન્મભૂમિ છે જન્મભૂમિમાં અમે કાંઈ કહું કરી બી એ સ્વામિનારાયણ મંદિરવાળા આટલી મોટી સ્કૂલ ધારીને આપે છે તો એનો ઉપયોગ કરો તમે મંદિરે દર્શન કરવા જાઓ આવડું મોટું મંદિર બની ગયું છે આપણું તો હવે વધારે હું કાંઈ કહેતો નથી નગરપાલિકાવાળા સત્તાધીશો જાગી જાજો હવે અમે મુંબઈ બેઠા બેઠા કરશું જય ગુરુદેવ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ